નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું manishaben vakil લેશે મંત્રી પદના શપથ. ફોન કરીને તેમને પણ જાણ કરવામાં આવી છે. શહેરવાડી વિસ્તારના ધારાસભ્ય છે manishaben vakil. અનામત બેઠક પરથી પૂર્વ મંત્રી પણ રહી ચૂક્યા છે. એ મંત્રીમંડળમાં સ્થાન મળતા વડોદરામાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આપણે જણાવી દઈએ સૌથી મોટા સમાચાર gujarat cabinet બેઠકની અંદર અત્યારે હાલ gujarat cabinetમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. મંત્રીમંડળમાં નવા ચહેરાઓ જોવા મળશે. અનામત બેઠક પરથી પૂર્વ મંત્રી પણ રહી ચૂક્યા છે manishaben vakil. સૌથી મોટા સમાચાર, manishaben vakil જ્યારે મંત્રી પદની શપથ પણ લેશે. અને આ સાથે જ સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે, શહેર વાડી વિસ્તારથી manishaben vakil આવી આવતા રહ્યા છે અને આ સાથે જ તેમને મંત્રીમંડળના સ્થાન મળતા વડોદરામાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. તો manishaben vakil સાથે પણ અત્યારે હાલ તમામ તેમના કાર્યકર્તાઓ જોડાઈને તેમનો ઉત્સાહભેર તેમનું સ્વાગત અને સન્માન પણ આપી રહ્યા છે.